પર નજર કરીએ તો જૂનાગઢના વંથલીમાં કેફી પાણી વેચાતું હોવાનો મામલો સામે આવી રહ્યો છે. ઓગસ્ટ મહિનામાં નકલી સ્ટીકરો સાથે કેફી પીણું વેચવાનો મામલો, આયુર્વેદના નામે કેફી પદાર્થ વેચાતો હોવાનો એફએસએલમાં ખુલ્યું છે. પોલીસે 5 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પોલીસે 3 ઇસમની ધરપકડ કરી છે. કુલ 19 લાખની આયુર્વેદિક દવાની બોટલો પણ જપ્ત કરવામાં આવી છે. જૂનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢમાં વંથલીમાં કેફી પાણી વેચાતું હોવાનો મામલો સામે આવી રહ્યો છે. ઓગસ્ટ મહિનામાં નકલી સ્ટીકરો સાથે કેફી પીણું વેચવાનો મામલો સામે આવ્યો છે. આયુર્વેદના નામે કેફી પદાર્થ વેચાતો હોવાનો એફએસએલની તપાસમાં ખુલ્યો છે. પોલીસે 5 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પોલીસે 3 આરોપી 3 ઇસમની ધરપકડ કરી છે, તો કુલ 19 લાખની આયુર્વેદિક દવાની બોટલો પણ જપ્ત કરી છે.
ગઈ તારીખ 19/7/2023ના રોજ વંથલી પીએસઆઈને બાતમી મળેલી કે વંથલીના આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયાની વાડીમાં ગેરકાયદેસર રીતે સિરપનો જથ્થો રાખેલો છે. જે અંગે તેઓ રેડ કરતા કુલે 775 જેટલી જુદી જુદી સિરપની બ્રાન્ડની બોટલો મળી આવેલી અને જેની કિંમત 19,37,500 રૂપિયા હતી, જે કબજે લીધેલી. ત્યારબાદ તપાસ કરતા તેમાં જે સિરપની બોટલો છે અને જેમાં કંપનીનું નામ હતું જે અલગ હતું અને જેના એ કંપની બંધ થઈ ગઈ છે અને જે બંધ થઈ ગયેલી કંપનીના સ્ટીકરો લગાવી અને બનાવટી રીતે કેફી પદાર્થનું વેચાણ કરતા હોવાનું તપાસમાં ખુલતા વંથલી પોલીસ સ્ટેશને આ બાબતે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. સદર ગુનાની તપાસમાં આસિફભાઈ મોહમ્મદ અમરેલિયા, સુજર યુસુફ ગબ્બલ અને અબ્બાસ કાકડ રાવમાં એ ત્રણ જણાની વંથલી પોલીસ સ્ટેશન ધરપકડ કરેલી છે અને અન્ય બે આરોપી છે અબ્દુલ કાદિર મજીદભાઈ અને ફિરોજ અશરફ ચૌહાણ, જેઓની ધરપકડ કરવાની આગળની તપાસ ચાલુ છે.